ગુજરાતમાં પ્રાચીન ગરબાઓમાં અર્વાચીનતાનો રંગ ભળતો જોવા મળી રહ્યો છે. અર્વાચીન ગરબાનો રંગ હવે શહેરથી લઈ ગામડાઓ તરફ આગળ વધ્યો છે. junagad જિલ્લાના કાથરોટા ગામમાં વિમલભાઈ શીલુ દ્વારા જૂનાગઢના મહિલાઓ અને યુવતીઓને પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાના સ્ટેપ શીખવાડવામાં આવી રહ્યો છે.
નવરાત્રિના તહેવારના હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતની શાન ગણાતા પ્રાચીન ગરબાઓમાં છેલ્લા ઘણા સમયથી અર્વાચીનતાનો રંગ ભળ્યો હોવાનું સ્પષ્ટપણે દર્શાઈ આવે છે. અને આ અર્વાચીન ગરબાઓ હવે માત્ર શહેરો પૂરતા મર્યાદિત ન રહેતા શહેરના સીમાડાઓ ઓળંગી અને ગામડાઓ તરફ પણ આગળ વધ્યા છે. આ અંગે જો વાત કરીએ, junagad જિલ્લાના કાથરોટા ગામે છેલ્લા કેટલાક દિવસોથી જૂનાગઢના વિમલ શીલુ દ્વારા પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાઓના અલગ અલગ સ્ટેપ મહિલાઓ તેમજ યુવતીઓને શીખવાડવામાં આવી રહ્યા છે. આ અંગે વિમલ શીલુએ Indianews સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે હાલના સાંપ્રત સમયમાં આજની મહિલાઓ તેમજ યુવતીઓને આવા સ્ટેપ શીખવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય, ત્યારે હું મારા સમયનું યોગદાન આપી આવી મહિલાઓ તેમજ યુવતીઓને ગરબાના સ્ટેપ શીખવાડવાનું કામ કરી રહ્યો છું, જેથી કરી આપણી સંસ્કૃતિ પણ જળવાઈ રહી છે અને આવા સ્ટેપ શીખવા માંગતા મહિલાઓના પરિવારને પણ ઘર આંગણે શીખવા મળતું હોવાથી કોઈપણ પ્રકારનું ટેન્શન રહેતું નથી.
અત્યારે સમય પ્રમાણે એવું છે કે દીકરીઓ કોલેજો ચાલતી હોય, ટ્યુશન ક્લાસ હોય અને શહેરીકરણમાં આવી શકતી નથી, કારણ કે દૂર પડી જાય, વાલીઓની ચિંતા રહેતી હોય છે. અને આ રીતે બાબત હોય તો મને એવું ખ્યાલ આવ્યો કે દીકરીઓને જો અહીંયા આવવું ન પડે સિટીમાં અને મા બાપાને પણ પ્રોબ્લેમ ન થાય, તો મને એવો વિચાર આવ્યો કે હું પણ ગામડામાં જઈને અને દીકરીઓની આંગણે જઈને જ હું પણ દાંડિયા રાસ શીખડાવી શકું, જેથી કરીને નવા નવા સ્ટેપ શીખી શકે અને ખૂબ આનંદ લાગે.
જ્યારે કાથરોટા ગામની મહિલા સોનલબેન રૂપાપરા તેમજ જોન્સીબેન ચોવટિયા દ્વારા Indianews સાથેની વાતચીતમાં જણાવવામાં આવ્યું હતું કે આવા પ્રાચીન તેમજ અર્વાચીન ગરબાના સ્ટેપ જે છે તે માત્ર ને માત્ર શહેરોમાં આવેલા મોંઘા ક્લાસીસોમાં શીખવા મળતા હોય છે અને ગામડાઓમાંથી આવા ક્લાસીસોમાં જવા માટે પરિવારમાંથી ઘણી વખત પરમિશન પણ ન મળતી હોય, તેની સાથે સાથે મહિલાઓ તેમજ યુવતીઓની સેફટીનો પણ પ્રશ્ન આવતો હોય, ત્યારે ઘર આંગણે જ ગરબાના નવા સ્ટેપ શીખવા મળતા હોવાથી એક અલગ જ વાતાવરણ પણ ઊભું થાય છે. સાથે સાથે સેફટીનો પણ કોઈ પ્રશ્ન રહેતો નથી અને ગામડામાં રહેતી મહિલાઓ તેમજ યુવતીઓ કે જે પણ એક અર્વાચીન રાસ ગરબા શીખવા માંગતી હોય તેને પરિવાર તરફથી પણ પૂરતી છૂટ મળે છે.
અમે અહીંયા દાંડિયા ક્લાસ માટે ગામડામાં જે વિમલભાઈએ શીખવાડવા આવે છે તો અમે બધા હારે રોજે શીખીએ છીએ અને શહેરમાં જેમ શીખવાડે છે એવી જ રીતના અમને અહીંયા તૈયારી કરાવે છે. અને મા બાપ અમને બહાર નથી શહેરમાં શીખવા જવા દેતા, તકલીફ પડે છે અત્યારે છોકરીઓને લઈને, એટલે તો અમને તે જે અહીંયા શીખવાડવા આવે છે ભાઈ તે બહુ વ્યવસ્થિત શીખવાડે છે અને સેફટી રહે કે આપણે અહીંયા ઘરે જ છીએ અને મજા પણ બહુ આવે છે અમને અહીંયા.
આ રીતે હવે ધીમે ધીમે પ્રાચીનતાની સાથે અર્વાચીન રાસ ગરબાઓએ શહેરના સીમાડા ઓળંગી ગામડાઓ તરફ પોતાનો પગ પેસારો કરી નવરાત્રિને એક અલગ જ સ્વરૂપ આપવાનું શરૂ કર્યું છે અને એ રીતે હવે શહેરની સાથે સાથે ગામડાના લોકો welcome Navratri જેવા કાર્યક્રમો પણ કરતા થયા છે અને નવરાત્રિ પૂર્વે અલગ અલગ અર્વાચીન ગરબાઓના સ્ટેપ શીખી રહ્યા.